આ મારું ગામ ત્રગડી બંદર, જેને કહું કે મારા લેખનની શરૂઆત, જો મારા કવિતાની કોઈ શરૂઆત થઈ હોય તો સૌપ્રથમ આ દરિયાના કિનારાથી જ મારી કવિતાની શરૂઆત થયેલી, જેનું વર્ણન કંઈક એવું હતું કે એક ખલાસણ બાઈ અને એનું નાનકડું બાળક આ દરિયામાં ડૂબી જાય છે. આ ઘટના આખી મેં તાદ્રશ્ય નિહાળેલી અને પછી ત્યારથી મારી કલમની શરૂઆત અહીંયાથી જ થયેલી કે જ્યારે એનું બાળક ડૂબી જાય છે અને એની મા જ્યારે એના 5 વર્ષના બાળક માટે થઈ અને કલ્પાંત કરે છે, એની કરુણાના શબ્દો જે છે એને મેં મારી કવિતાની અંદર કંડાર્યા હતા. અને એના શબ્દો કંઈક આ મુજબના હતા કે ભૂંડી ભૂખને નાથવા મેં નાખ્યા આજ પડાવ, સમદર તારા આસરે હવે મુજ જીવનની નાવ. એવી ખલાસણ બાઈ કે જ્યારે માણસ કહે ને કે વેળા પડે ને, દુઃખ પડે ને, ત્યારે કકડાવાનાય ન હોય, અને જ્યારે ગરીબી આવી જાય ત્યારે આ જગતની માલિપા કોઈ કોઈને સહારો ન આપે, એવા દસે દિશામાંથી જેની ઉપર વિપતના વાદળો ઘેરાઈ ગયા છે ત્યારે એ ખલાસણ બાઈ એ દરિયાના આસરે આવે છે. ભૂખ જે છે એ હંમેશા ભૂંડી હોય છે કે ભૂંડી ભૂખને નાથવા મેં નાખ્યા આજ પડાવ, સમદર તારા આસરે હવે મુજ જીવનની નાવ. કે જગતે આપ્યા ઝેર પણ હું અહીંયા અમૃત શોધવા આવી, હવે વારિસ કરજે વાર હું ભૂખ ભરીને લાવી. હે દરિયાદેવ, આજ તારી પાસે આપવા માટે મારી પાસે કાંઈ નથી, પણ માત્ર ને માત્ર જો લઈ આવી હોય ને તો એ ખાલી ભૂખ લઈ આવી છું, ભૂખ સિવાય મારી પાસે કાંઈ નથી. કે વારિસ કરજે વાર હું ભૂખ ભરીને લાવી, કે ભરી ભરોસો ભેડો હું ભમી સગડી ભોમ, ન પૂછ્યા કોઈએ હાલ મારા હું વિંધાણી રોમે રોમ. કંથડો મારો તુજને ખેડે તું અમ તારણહાર, ધીડી થઈ તવ આસે આવી તું હવે તાત બનીને તાર. હે મોટા પેટવાળા મોટા મેરામણ, કે તું આવડો મોટો વિશાળ સમુદ્ર છું, કે આવડા મોટા વિશાળ સમુદ્રવાળા હે મોટા મેરામણ, કે તારા ભરોસે આજ કેટલા લોકો પોતાની રોજી રોટી રળીને ખાય છે. તો હું આજે તારી પાસે એ આશા લઈને આવી છું કે તું આટલા બધાને રોજી રોટી આપે છે તો શું ખાલી મારા પરિવારનું તો ગુજરાન નહીં ચલાવી શકે? એટલા માટે અહીંયા કને ખલાસણે જે છે દરિયાદેવને બાપ કીધો છે. અહીંયા ખલાસણબાઈ જે છે દરિયાને કહે છે કે કંથડો મારો તુજને ખેડે તું અમ તારણહાર, કે મારો કંથડો જે છે એ આ સાગર ખેડું છે, કે કંથડો મારો તુજને ખેડે તું અમ તારણહાર, હું ધીડી થઈ તવ આસે આવી તું હવે તાત બનીને તાર. કે અને લાસ્ટમાં છેલ્લે જે ખલાસણબાઈ જે છે એ દરિયાદેવનો ઠપકો આપે છે, એમાં ઘટના કંઈક એવી ઘટે છે કે જે મોટા મેરામણના ભરોસે રોજીરોટી રળવા માટે થઈને પોતાના પરિવારનું ગુજરાન કરવા માટે થઈ અને જે ખલાસણબાઈ દરિયાદેવના સહારે આવે છે અને એ દરિયાની અંદર એ ખલાસણબાઈનું 5 વર્ષનું બાળક દરિયે રમતા રમતા ડૂબી જાય છે અને ત્યારે એ ખલાસણબાઈ જે છે રોતા રોતા દરિયાદેવને ઠપકો આપે છે કે હે દરિયાદેવ, મને એમ હતું કે તું તો ભૂખનો ભાંગનારો છે, પણ તું તો મારાથી પણ ભૂખ્યો નીકળ્યો. કે ભૂખ અમારી ભાંગનાર આ તારી કેવડી ભૂખ, દઈ શક્યો ન કાંઈ તું અમને, પણ તું લઈ ગયો મારી કૂખ, તું લઈ ગયો મારી કૂખ. હે મોટા મેરામણ, તો તું ખાલી કહેવાનો મોટો છો, બાકી તો તું અમારા નાનકડા ગરીબ માણસ કરતાંય તું વધારે ભૂખ્યો નીકળ્યો.